માતાજી, જય ખોડિયાર. મિત્રો, બીજા બ્લોગ એટલે કે બીજા ભાગમાં તમારું સ્વાગત છે. અમે પહોંચ્યા છે કુરી કુરીજા, એટલે કે ઓયથી હારીજ અગિયાર કિલોમીટર હશે મારા અંદાજથી. રેડી? તો કુરેજાના હોય મિત્રો તો કોમેન્ટ ખાસ કરજો કે ઓયથી હારીજ કેટલું થાય છે. મારા અંદાજથી તો અગિયાર કિલોમીટર થાય છે. રેડી ને?
હમ એટલું થાય છે.
અને યુટ્યુબમાં પહેલો ભાગ નાખી દીધો છે કે દસાવાડાથી હું પાટણ આવ્યો, કઈ રીતે શું કર્યું, બધું માહિતી મળી જશે તમને. અને આજનો બીજો ભાગ છે, એટલે કે આજનો દિવસ, એટલે આજે અમે સાંજે મારા સાંજે પહોંચી જ જશું. અમે અમે વરાણા હોજે પહોંચી જવાના છે. રેડી? અને કુરેજ આવે છે અને ચાર વાગ્યાના રાતે બાર વાગ્યા સુધી હેડતા હતા. બાર વાગે સુઈ ગયા કેમ્પમાં અને પછી અમે અત્યારે ચાર પહોંચે સાડા ચાર વાગે સાડા ચાર વાગે ઊભા થઈ અને ચા બા પોણી કરી અને હેડવાન ચાલુ કર્યું છે અને આવી ગયા છે હાલ કુરેજા.
હમ સાડા ચાર.
અને અમે હુર્યા હતા કુણઘેર. કુણઘેરથી આમાં કાંઈ જોગણી માનું મંદિર છે ને ત્યાં કેમ્પ છે ને રમાપીનો ત્યાં. અને હવે હાલ કુરેજા આવ્યા છે અને અગિયાર કિલોમીટર બાકી છે. અને મસ્ત એક આવે રહી છે મોટી નહેર, તો નહેર બતાવીશ તમને. અને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મારા વિડીયો
અને ઠંડી તો એવી પડી છે ને, મારી માની શકો એક કોબળો મોકલાવો ને મારા વાળા હારીજ બારીજ મકાના હોય તો.
એ એક આ રીતના હોય તો એક કોબળો મોકલાવો મારા વાલા ચમ કે ના આપણે હવે જરૂર નહીં મારા વાલા ચમ કે હવે બપોર પડે, હવે આપણે થોડી સવારે વહેલા હેડવા છે, હવે કહો હજુ તો પહોંચી જશું યાર.
હા
હા તો મિત્રો કુરેજા પહોંચી જશે. રેડી? અને બસ. અને બધો તો સ્ટેશન તમે હા છે, અમારા હગાવાલાનું છે. અમારે કોઈ કોઈક હગું છે શું છે મને ખબર નહીં, પણ છે ખરી મારા અંદાજે. આવી છે તુફાની ગ્લાસની પીઓ. ઓહો હો, વિહત કૃપા. મસ્ત ભાઈની દુકાન છે, તો ભાઈની દુકાન ફેમસ કરી નાખજો. Vihat Krupa parlour and tea stall Malhari. અને મારા ત્રણ ભાઈબંધ આગળ જો રહ્યા છે અને હું અને પિયુષભાઈ બ્લોગ બનાવતા હતા એટલે થોડા પાછળ લઈ ગયા છે. પાટણ હારીજ નાગર નારણપુરા નારણપુરા. રેડી? તો વિડીયો સાથે જોડાતા રહેજો મિત્રો. અને ઠંડી તો બૂમ પડાવે છે.
હા
જો રણુજા જો તો એવી ઠંડી હતી ને એવી એવી ઠંડી હોય જ છે. હે, જો રણુજા ઠંડી હતી ને એવી ઠંડી હોય જ, પણ વધો નહીં. પેલો કોણ કે ખોડલનો હુકમ છે, માં ખોડિયારનો હુકમ છે, તો માં રમતા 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 લઈ જાય માં ખોડિયારમાં. હે ને, રમતા રમતા લઈ.
હા હા
શું કેવું પિયુષભાઈ? રેડી. આ ભાઈબંધ મળી જાય મસ્ત.
લાય
હા
મોયા.
મોય વેણો એમ લાય લાય આબડ.
અંદર આવ.
હા બનશે. એટલે મસ્ત બોર આયા છે. હો જોરદાર. જુઓ મિત્રો, ખતરનાક બોર છે. છોકરો વેણા હડો વેણો હડો હડો વેણો હડો.
મીઠા મીઠા બોર છે. હવ
જો મેઠા મેઠા મોટા મોટા બોર છે અને જોરદાર લાગે રહ્યા છે મોટા મોટા.
મળી ગયા છે. અરે યાર,
અમારા છોકરા બોર ખાય છે. વેણી ના લે, વેણી ના લે, એમ કે વેણી ના વેણી ના વેણી ના ઉછેડ મત.
વેરી નાઇસ.
શું કે કિશનભાઈ, પિયુષભાઈ, પિયુષભાઈ બોરા મસ્ત મળી જતો.
હા, મસ્ત મસ્ત બોર છે.
હા, હવે હજી
હા, મસ્ત મસ્ત.
હા હા
કાતો જ નહીં.
અમન પણ જગાડો ને કૃષ્ણાભાઈ.
ગાડી નાખો હડો.
અમન તો ખવડાવો.
હા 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 હા, એ બોરા મેરા છે કોઈ
પાકો ભાવ ભાવ સાહેબ. હા હા હા,
તમે નાસ્તો મળી ગયો. આ ખોડિયારમાં મળે, ખોડિયારમાં મળી જાય તમને.
જોરદાર. કોરિયરમાં મળી જશે.
હે પીવા લાગતો જા.
હા
હાલે પેલો ભાઈ ઉછેડતો ના હાલ.
હા ભાઈ,
પેલા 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 પેલા
અહીંયા લાગે
હા,
દર રૂપિયા જાય છે ભાઈ.
એ દસ રૂપિયા છૂટા લાગી.
લા પીવી છે.
લે ભાઈ બન વાપરજો. શું નામ છે તારું? ભણવા જાય છે? જી ભણે? હા તો પૈસા વાપરજો, મોજ કરો.
ચલો ચલો ચલો.
છોકરાને દસ રૂપિયા, છોકરો ખુશ થઈ ગયો, છોકરો ખુશ થઈ ગયો.
હા, છોકરો ખુશ થઈ ગયો ભાઈ.
જીવન મળ્યું છે સાહેબ મસ્ત. તો જિંદગીમાં હંમેશા એક નિયમ યાદ રાખો કે હા મોજ, હા અને મોજમાં રહો અને સેવા કરો અને
હા, મારી માની ચોગન. એ એ મારી માની ચોગન જેવું બોલું છે, મેડું
બોરો હારો છે, પણ બોરો લાય કે બોરો.
એટલે મોટા છે
મેડું.
મજો પડી ગયો મજો.
મસ્ત મેઠા હો આજે. જીગરભાઈ અને સાહિલભાઈ કરે છે. જુઓ મારી માની શોગન, બાઇક લઈ લઈને ચા પાવા છે, બાઇક લઈ લઈને.
જય માતાજી,
જય માતાજી.
જય ખોડલ, જય ખોડલ ભૈયા.
જય ખોડલ.
ખરો ખરો.
તો મિત્રો, ચા પીવું તો આવી જાઓ મારા હરીફો.
જય બાબા કી.
One two three four five.
હા, બાકી ચા તો જોરદાર બનાવી છો.
એ સાઈડમાં રે.
હા હા ભણા.
જય માતાજી. હા હા હા, સારું છે ને?
જય માતાજી.
હા, હારું હારું.
ભગવાન માતાજી ખોડિયારમાં ખૂબ તમને હાલે અને ખૂબ આગળ વધારે એ હાર્દિક. જય માતાજી. આવી ગયા છે હોટલમાં ખાવા. રેડી બોમ બડાવ પિયુષભાઈ.
જય માતાજી.
જય માતાજી. જય માતા.
જય માતાજી, જય ખોડિયારમાં. ઓમકારી ખોડિયાર. પિયુષભાઈ શું જમશો?
પનીર ટીકા, પનીર ચીલી, સેવ ટમેટા.
બે કરાય તું રોટી સાસ પાપડ और પનીર અંગારા ખાસ.
હા હા,
સહી જમવા આવ્યા છો મિત્રો, તો તમે અમને ફોલો કરો, અમને સબસ્ક્રાઈબ કરો. અમે ખાવા આવ્યા છે, તમે અમને સબસ્ક્રાઈબ કરો. શું સબસ્ક્રાઈબ?
ડીશો આવી ગઈ છે, ડીશો આવી ગઈ છે.
સબસ્ક્રાઈબ, લાઈક બધું કરો. રેડી? આવું બધું કરો ને તો સારું છે. ભાઈ ખુશ થઈ ગયો અમારે.
આ શું છે? પાંચ વાગે જાણતા હતા.
ડીશું ખાલી છે પણ જાય, ચિંતા ના કરો. સમય સંજોગે બખ્તર પહેરવું પડે અને ધીરજના ફળ મેઠા.
દાળ ભાતની છૂટો રોડો.
છૂટા રોડા આવશે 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 આવશે.
ઊભું.
કડાકમ પડાકે.
માતાજી આવે છે મસ્ત લહેર જોરદાર અને ખાવા બાવા ખાઈ અને અમે આવી ગયા છે એટલે લહેરમાં નાવા. અને લહેરમાં નહીં જાય વીડિયો નહીં બનાવ્યા. અને બીજું અમારે અમારે દિલીપભાઈ તૈયાર થઈ ગયા છે. જો જય માતાજી પિયુષભાઈ, જય માતાજી. જો નવા નવા ચકા થઈ ગયા છે.
જય માતાજી મિત્રો.
ચમ છે અકા?
જય માતાજી.
રેડી. જય માતાજી, જય ખોડિયાર. અને અમે પણ તૈયાર થઈ ગયા છે. જય માતાજી. જો એક તો થઈ ગયા, નવા લુગડા લાયા છે સાતસો રૂપિયાના. કોઈ ના કહેતા આઠસો નવ્વાણુંમાં, એ પણ ડીસામાં માજીસામાંથી લાયા છે. કોઈ ના કહેતા. તમારે જોતા હોય તો લેવા જતા રહેજો માજીસામાં. ઇન્સ્ટામાં આઈડી આપેલી છે. મસ્ત કપડું લાગ્યું, પહેલી વાર પહેરે છે, ચકાચક લાગે છે, નજર ના લાગે કોકની. અને મિત્રો મસ્ત તૈયાર થઈ ગયા છે ને હવે નહીં ધોઈ અને ઠંડુ ઠંડુ પાણી હતું ને, તમે તો વાત છોડો. અને હવે બસ હવે હારી જ આગળ સમી સમીથી હવે સમી આ બાજુ છે મારા અંદર સમી જાય, સમીથી પછી ડાયરેક્ટ વરાણા, એટલે સાત આઠ સાત વાગે મારા અંદાજે પહોંચી જાય, સાત વાગે પહોંચી જાય. તો વીડિયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. અને આટલો વીડિયો આટલા સુધી છે અને બીજો વીડિયો તમને બીજા ભાગમાં બતાવીશું. રેડી? જય માતાજી, જય ખોડિયારમાં. પિયુષભાઈ જય માતાજી, જય ખોડિયાર, જય ખોડિયારમાં.
જય માતાજી. મજા જો, ઠંડુ ઠંડુ પાણી છે.
વીડિયો જોજો એવું બધું કે.
હા, વિડીયો જોજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. જય માતાજી મિત્રો, લાઈક કરજો, ફોલો કરજો.
જય માતાજી.
બોલ બોલ બોલ.
જય માતાજી, જય મા ખોડિયાર માં.
જય ખોડિયાર.
બોલો ખોડિયાર માતની જય. વસંતભાઈ આ છે, જય બાબારી. જય ખોડિયાર. હાથમાં બાબારી છે ને એટલે કીધું. કઈ રે છે કે હવે ફટાફટ હવે હે એવું નહીં, હાલ આપણે માતા ગુરુ એ ગુરુ ગુરુ સાથ में ચેલા કहाँ है तुम्हारा ઠેલા?
અમારા બાપુજીની પોત્રીસ વરસની ભક્તિ, પોત્રીસ વર્ષથી વરાણા હેડે છે.
ખરો. ખરો.
માતાજીના ધોમે આસ્તાને રમતામાં લઈ જાય લાવે, કોઈને કશું થવા નહીં દેતી માતાજી.
ખરો. ખરો ખરો.
મનના ધારેલા કોમ માં ખોડલ પૂરા કરે.
બોલો ખોડિયાર માતની જય.